રાજ્યની સૌથી મોટી ગ્રામ પંચાયતો પૈકીની એક કામરેજ ગ્રામ પંચાયત છે. મોટી વસ્તી હોવાથી લોકોની સમસ્યા દૂર કરવામાં કામરેજ ગ્રામ પંચાયત નિષ્ફળ સાબિત થઈ રહી છે, ત્યારે કામરેજ વિસ્તારના આસપાસના મોટા ગામડાઓ જોડી મહાનગરપાલિકા બને અથવા કામરેજ વિસ્તારને સુરત મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે તેવી માંગ હવે થઈ રહી છે. કામરેજ ખાતે કામરેજ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેડી કથિરિયા દ્વારા એક રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. કામરેજ વિસ્તારમાં સારી સુવિધાઓ મળી રહે તેમજ સત્તાધીશોને સદબુદ્ધિ મળે એ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા હાજર રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ મહાનગરપાલિકાથી કેટલા ફાયદાઓ થાય એ હાજર લોકોને ગણાવ્યા હતા. આયોજિત આ રામધૂનમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
આજનો કાર્યક્રમ છે કે કામરેજને મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે. મુખ્ય કારણ, અમને સુવિધાથી વંચિત છીએ અને આ પંચાયત ચાલે એમ નથી. અહીંયા 50,000થી વધારે લોકો અહીંયા વસવાટ કરે છે, તો અમારી મુખ્ય માંગ કામરેજને ન્યાય આપે અને મહાનગરપાલિકામાં જોડાય.
Bureau report, RN news, Kamrej.